શ્રી રણછોડદાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા માળિયા હાટીના વિદ્યાર્થી શ્યામ પાઠકની શ્રદ્ધાંજલી અર્પણ કરવા આંખનો કેમ્પ યોજાયો. માળિયા હાટીના આજે શ્રી રણછોડદાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા છેલ્લા પંદર વર્ષથી શહેર ખાતે આંખોની સારવાર, મોતિયા તથા નેત્રમણી બેસાડવા માટે ફ્રી કેમ્પ યોજવામાં આવે છે. અત્રેની વણિક મહાજન વાડી ખાતે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગસ્થ શ્યામ પાઠકની શ્રદ્ધાંજલી અર્પણ કરવા આજે આંખોનો કેમ્પ યોજાયેલ, જેમાં સો જેવા દર્દીનું ચેકઅપ કરવામાં આવેલ અને જરૂરિયાતવાળા દર્દીઓમાં ફ્રીમાં ઓપરેશનની જરૂરિયાત હોય રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ ખાતે કંઈપણ ચાર્જ લીધા વિના ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. છેલ્લા પંદર વર્ષની અંદર આ સંસ્થા દ્વારા અઢાર હજાર કરતાં વધુ જરૂરિયાતવાળા દર્દીઓના ઓપરેશન તથા સારવાર કરવામાં આવ્યા છે. ત્યારે આજે આર્થિક નબળી પરિસ્થિતિવાળા સાઠ દર્દીઓને નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવ્યા હતા. આ તકે આશીર્વાદ ટ્રસ્ટના મહેન્દ્રભાઈ ગાંધી દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવેલ અને આ વિસ્તારના જરૂરિયાતવાળા દર્દીઓ માટે આશીર્વાદરૂપ હોય રણછોડદાસજી ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના આજરોજ માળિયા હાટીનામાં વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ તેમજ ચશ્મા વિતરણ કેમ્પ એક સદગતના આર્થિક સહયોગથી અત્રેના એક હોનહાર વ્યક્તિ આપણી વચ્ચેથી વહી ગઈ શ્યામભાઈ લાલજી શ્યામભાઈ લલિતભાઈ પાઠક, એની સ્મૃતિમાં રાખવામાં આવેલ છે. તો આ કેમ્પમાં જે કાંઈક પુણ્ય છે એને ફાળે જાય છે અને આ કેમ્પ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલથી ઘણા વર્ષોથી યોજાય છે. અત્યાર સુધીમાં ઓગણીસ હજાર એકસો ને એકસો ને નવસો ને દસ ઓપરેશન થયા છે, પણ એક પણ ઓપરેશન ફેલ થયું નથી. એટલે આજના કેમ્પમાં પણ અસંખ્ય લોકો લાભ લેવામાં આવે છે. અહીં સેવાભાવી લોકોમાં તમને કહીશું, સિરાજભાઈ છે, મુલાણીભાઈ છે, ભાઈ દેવાનંદભાઈ છે, અશોકભાઈ છે, કિરીટભાઈ છે, આ બધા સેવાઓ આપે છે અને આ કેમ્પ એમ સફળ બને છે. આ કેમ્પમાં અત્યારે તમને અસંખ્ય દર્દીઓ આવ્યા છે અને લઈ જવું, મૂકી જવું, ઓપરેશન, નેત્રમણી બધું ફ્રી કરવામાં આવે છે. ઉપરાંત આ કેમ્પમાં વિશેષ એક લાભ એવા હોય છે કે જે નંબરવાળા વ્યક્તિ છે એને ચશ્મા પણ વિના મૂલ્યે આપવામાં આવે છે. એટલે ખૂબ આ મહત્વનો આ કેમ્પ છે. અને આજરોજ જે લોકો જીવદયાનું કામ કરે છે એવા ભટ્ટ સાહેબ, પછી ભોળાભાઈ કરશનભાઈ ડાકી અને વિશાલભાઈ રાસનો પણ જેને જીવદયાના શ્રેષ્ઠ કામો કરે છે એનો પણ આજે સન્માન કરવામાં આવ્યો છે. એમ આ કેમ્પ ખૂબ જ સફળતા અને સારા શિખરોનો પાર કરતી માળિયા તાલુકો મોતી વગર બનાવવાનો છે. અત્યારે ઓગણીસ હજાર નવસો દસ ઓપરેશન, વિશેષ ઓપરેશનમાં પણ આવા જ બધા લોકો લાભ લે. આજ સુધીમાં એ પણ ઓપરેશન ફેલ થયું નથી, એ ખૂબ સારી વાત છે. અને આ કેમ્પમાં જે જે લોકો આર્થિક સહયોગ આપ્યો છે, દાતાઓનો તેમજ સેવા સેવાભાવી વ્યક્તિઓનો તેમજ દર્દીઓનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર માનીને મારી વાણી વિરામ આપું છું.